મહા મહેનતે ઉગાડેલા પાકનો પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોના હાલ બેહાલ થયા. મહેસાણાના ઊંઝા પંથકમાં વરિયાળીના પૂરતા ભાવ ન મળતા ખેડૂતો ઓછા ભાવે માલ વેચવા મજબૂર બન્યા. ગત વર્ષે વરિયાળીનો ભાવ ખૂબ જ સારો હતો, જેના કારણે ખેડૂતોએ આ વર્ષે પણ મોટી આશા સાથે વરિયાળીનું મબલખ વાવેતર કર્યું. ખેડૂતોએ વરિયાળીનું વાવેતર અને તેનું જતન કરવા માટે સારો એવો ખર્ચ પણ કર્યો, પરંતુ જગતના તાતને ક્યાં ખબર હતી કે તેમણે જે ખર્ચ કર્યો છે તે આ વર્ષે માથે પડવાનો છે. વરિયાળીનો ઓછો ભાવ મળતા ઊંઝા પંથકના ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો, કેમ કે ગત વર્ષે એવરેજ જે વરિયાળીનો ભાવ ત્રણ હજાર રૂપિયા આસપાસ હતો, જે વરિયાળીનો ભાવ આ વર્ષે એક હજારથી ચૌદસો અને પંદરસોથી બે હજાર મળી રહ્યો છે. કેટલાક ખેડૂતો તો એક હજાર રૂપિયા કરતાં પણ ઓછા ભાવે વરિયાળી વેચવા મજબૂર બન્યા. ઊંઝા પંથકમાં વરિયાળીનું વાવેતર કરનાર ખેડૂતો સરકાર પાસે આશા રાખી રહ્યા છે કે તેમને ટેકાના ભાવ મળવા જોઈએ, તો બીજી બાજુ ઊંઝાના વેપારીઓ પણ માની રહ્યા છે કે ખેડૂતોને હાલમાં વરિયાળીના આ ભાવ પોસાય એમ નથી, પરંતુ હાલમાં જે પ્રમાણે વાવેતર થયું છે એને જે મુજબ વરિયાળીની ડિમાન્ડ જોવા મળી રહી છે, હાલમાં આ જ ભાવ મળી શકે તેમ છે. હાલમાં તો વરિયાળી વાવનાર ખેડૂતોને સરકાર પાસે આશા છે કે તેમને તેમના વાવેતર કરેલા પાકના સારા ભાવ મળે.
વરિયાળીની આવકો જોવા જઈએ તો પિસ્તાલીસ હજાર બોરીની આજે આવકો છે. આ એક રેકોર્ડ બ્રેક કહેવાય ગન બજાર બન્યું ત્યારથી. અને આબુ રોડ માલોમાં બજાર અત્યારે આ સ્થિરતા છે. આબુ રોડના માલો સારા ગ્રીન માલો છ હજારથી આઠ હજાર, મીડિયમ માલો બધા બે હજારથી ચાર હજારના ભાવ. અને સૌરાષ્ટ્ર લાઇનના જે માલો આવે છે એ માલના ભાવ અગિયારસોથી માંડી પંદરસો સુધીના ભાવ છે. જેવી માલની ક્વોલિટી એવા બધા ભાવ છે બધા.
અ, ખેડૂતોને આ ભાવ પોસાઈ રહ્યા છે હાલ?
ખેડૂતોમાં અત્યારે હાલ તો જે સૌરાષ્ટ્ર લાઇનના જે ભાવ ખરા ખેડૂતોને એ એમને ખેડૂતોને પોસાય તેમ નથી. અને અહીંયા આબુ રોડના જે ખેડૂતો ખરા એમને પોસાય તેમ છે.
અ, શું કહેશો, આગામી દિવસમાં ભાવ વધે એવા છે કે નથી?
ના, અત્યારે હાલ કોઈ બજાર વધવાની ચાન્સ નથી. હવે ગરાગી ધીરે ધીરે ડાઉન જવાની, બજાર ઘટવાની જ છે.
અ, શું કારણ છે આ વખતે ગત વર્ષ કરતાં બજાર ઓછું છે તેનું કારણ?
કારણ એક જ છે કે જે ગઈ સાલ પાંચ છ હજારના ભાવ હતા ચાલુ માલના ભાવ, એ વરિયાળી આજે બારસોથી ચૌદસોના ભાવ થઈ ગયા. એ હિસાબે ખેડૂતોએ માલો બજાર ભાઈ વાવેતરનું ખૂબ ખૂબ કર્યું હતું વાવેતર, વરિયાળીનું વાવેતર ત્રણથી ચાર ગણું વાવેતર કર્યું હતું. એના હિસાબે બજારના ભાવ ઘટેલા અને આવકો વધારે છે ને સામે સપ્લાય નથી.
ડબલ કરતાં બી ઓછા છે.
અ, શું કહેશો, તમારે ખર્ચો કેટલો પડે છે અને તેમાં પણ આ વળતર કેટલું યોગ્ય છે?
ખર્ચો અમને સારો માલ અમે ઉત્પન્ન કરીએ ને તો અમને કલરવાળો માલ હોય તો લગ છ સાત હજાર રૂપિયા તો અમારે ખર્ચો જ થઈ રહે છે. મને
પછી તો વળતર કેવું મળે છે તેની સામે?
વળતર એટલું બધું રહેતું નથી, કારણ કે ભાવ વેપારી આપતા જ નથી, એટલે એના લીધે અમને બહુ માર પડે છે.
અ, શું માંગ છે હવે તમારી?
માંગ અમારે સરકાર અમને થોડો ટેકાનો ભાવ સારો જાહેર કરે તો અમારે સરકારશ્રીને એટલી વિનંતી છે.
માલ બધી ગાડીઓ ભરીને માલ લઈને આવ્યા છે, પણ ભાવ કંઈ મળતા નથી. આ બધા આ બધા પંદરસો સત્તરસોની વરિયાળી હોય ત્યારે પોવાય, અત્યારે અગિયારસો બારસો રૂપિયામાં વરિયાળી માગે છે.
શું લઈ અ, કેટલો ખર્ચો કરવો પડે તો નહીં તો સામે ભાવ નથી મળતા, શું કહેશો?
ખર્ચા તો લોટ કર્યા પણ ભાવ જ નથી મળતા, આમાં કંઈ વળે જ નહીં કંઈ.
પેલી સાલ કેવા હતા અને હાલ સાલ કેવા ભાવ મળે છે?
પહેલી સાલ બધા હતા શરૂઆતમાં બચ્ચા ત્રણ હજાર આજુબાજુ હતા, અત્યારે સીધા બારસો ને અગિયારસો છે.
એટલે મહેનત કરી છે પરંતુ વળતર નથી મળતું.
વળતર નથી મળતું.
હવે શું માંગ છે તમારી કઈ સરકાર પાસે?
સરકાર પાસે એક જ માંગ છે કે આના ભાવ વધારો, નકર ખેડૂત ખેડૂત પતી જશે, રહેશે જ નહીં.
ટેકાના ભાવે ટેકાના ભાવે ખરીદી કરો.
હા, ટેકાના ભાવે કાં ખરીદી કરો કાં નિકાસ આપો.
એથી ખેડૂતોએ આ વર્ષે વરિયાળીનું ખૂબ જ વધારે પ્રમાણમાં વાવેતર કરેલું છે. વરિયાળીમાં આ વર્ષે લગભગ ચાલીસેક લાખ જેટલો પાક, એટલા બોરી પાક આવે એવી શક્યતા છે અને એની ખપત સામે લગભગ વીસ લાખ બોરી આજુબાજુ છે. આના લીધે અત્યારે વરિયાળીમાં ભાવો ઘટી અને જે ગત વર્ષે એવરેજ ત્રણ હજારથી ઉપર હતા એ આજે પંદરસોથી બે હજારની આજુબાજુમાં છે.